ભરૂચ કિસાન વિકાસ સંઘ દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર એપીએમસીના વહીવટકર્તાઓ દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. એપીએમસીના વેપારીઓ દ્વારા દર વર્ષે કરોડો રૂપિયાનો વેરો આપવામાં આવે છે, પરંતુ વહીવટકર્તાઓ દ્વારા વેપારીઓને સુવિધા આપવામાં આવતી નથી. એપીએમસીમાં અતિશય ગંદકી જોવા મળે છે, સાથે જ વેપારીઓને માળખાકીય સુવિધા પણ નથી અપાતી. આ ઉપરાંત તાજેતરમાં જ એપીએમસીની છ જેટલી દુકાનોની દિવાલ પણ ધરાશાયી થઈ હતી. ઘટનામાં મોટી જાનહાની ટળી હતી, પરંતુ એપીએમસીના સત્તાધીશો વહીવટ કરવામાં નિષ્ફળ નીવડ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે અને વહીવટીદારની નિમણૂક કરવાની માંગ કિસાન વિકાસ સંઘ દ્વારા કરવામાં આવી છે.
માર્કેટનો વેપારીનો એક પણ પ્રતિનિધિ, ખરેખર કાયદો એવું કહે છે કે ભાઈ માર્કેટના વેપારીના ચાર સભ્યો અંદર હોવા જોઈએ, પરંતુ મતદાર યાદીમાં આ લોકોના કોઈ પણ નામ નથી. એટલે ખરેખર એમણે ઇલેક્શન કરેલું નથી પણ સિલેક્શન કરેલું છે. એટલે વેપારીઓના બંધારણીય હકોનું એ લોકોએ હનન કરેલું છે. એટલે જિલ્લા રજિસ્ટ્રારની સામે ગુનો દાખલ કરવાની અમારી માંગ છે. બીજી એક વાત કે આ એપીએમસી દર વર્ષે બે કરોડ રૂપિયા એપીએમસીને આપે છે. વડોદરાની એપીએમસીમાં કરોડો રૂપિયા લોન લઈ ને આ એપીએમસીનો વકરો ત્યાં આગળ વાપરે છે. એટલે ખરેખર ત્યાં વેપારીઓ કોઈ જતા નથી, કિસાનો ત્યાં માલ લઈને જતા નથી, કેમ કે ત્યાં દૂર પડે, ત્યાં ધંધો થતો નથી. એટલે અહીંની જે આવક છે ત્યાં વપરાય છે, વ્યાજની અંદર વપરાય છે. એટલે ખરેખર આ એપીએમસીને નુકસાન થઈ રહેલું છે. એટલે તેના વહીવટદારો સામે સખતમાં સખત કાર્યવાહી થાય એવી રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ રાજ્યપાલશ્રીને સંબોધીને અરજ કરી છે કે સરકારને સૂચના આપે અને આ લોકોની સામે સખતમાં સખત કાર્યવાહી કરે એવી અમારી સ્પષ્ટ માંગ છે.